ની પ્લેન દુર્ઘટના થઈ હતી તેમાં જે મૃત્યુ પામેલા મુસાફરો હતા તેના માટે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જેઓ ઈજાગ્રસ્ત છે અને જેમની સારવાર થઈ રહી છે તેઓ જલ્દીથી સારા થઈ જાય અને પોતાના પરિવાર પાસે જાય તેના માટે પણ પ્રાર્થના કરી છે વડોદરાના મોટી સંખ્યાના મુસાફરો હતા તેના સ્વજનોને અમે અમારા શાળા વતી સહાનુભૂતિ આપીએ છે આપના માધ્યમથી જે પરિવારોને તેમના સ્વજનો ખોવાનો દુઃખ થયું છે પ્રભુ તેમને સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના બી આર ડીપ્લી સેડનેડ બાય ધ ન્યૂઝ ઓફ લિન ક્રેશ ની ક્રેશ ઉકર્ડ ઓન ટવેલ્થ ઓફ જૂન એને અહમદાબાદ ધ્લીન એન્ડરૂડ ટુ લંડન ક્રેસ્ટ ઇન ક્રેશ ઇન રેસિડેન્શિયલ એરિયા 5 minutes after taking off from Sardar Vallabhbhai Patel airport in Gujarat we all, are, we all are gathered here to pray for those who lost their, those people who lost their life god may, god may give strength to their families in this difficult time uh, to be to behalf, behalf of sriyas parivar we we offer our uh, heartfelt condolences to All the, all the Medical, Medical former, former जय रूपानी सर इस दुख की घड़ी में हम आपके साथ हैं ईश्वर इस, इस दुख को सह सहन करने के लिए आपको शक्ति दे ओम शांति